Hi guys, hi everyone, કેમ છો મિત્રો? ચાલો આગળ જોઈએ કાર્બોક્સિલિક એસિડની બનાવટ પાર્ટ 2 જોઈએ છીએ. આલ્કિન કાર્બોનિલેશન અથવા તો કોચ પ્રક્રિયા. કોચ સરસ પ્રક્રિયા છે, કોચ પ્રક્રિયા. અલ્ડિહાઇડની કીટોનમાં આપણે જોઈએ તો ને ગેટરમેન કોચ પ્રક્રિયા, ગાટમાન કોચ, અહીંયા ખાલી કોચ. ઇથિન, જો આલ્કિન લેવામાં આવે, કાર્બન ડાયોક્સાઇડ ને પાણીનું મિશ્રણ લઈ, બાષ્પ લઈ, H3PO4ની પ્રેઝન્સમાં હાઈ ટેમ્પરેચરે 305 ડિગ્રી સેલ્સિયસ પ્રેશર સાથે રિએક્શન કરાવવામાં આવે તો શું બને છે? પ્રોપેનોઇક એસિડ છે એ પ્રાપ્ત થાય. ટૂંકમાં બંધ તૂટી જાય, ટોય બંધ છે એ તૂટી જાય, ટોય કાર્બન CO ઉમેરાય, અહીંથી OH છે એ ઉમેરાય અને હાઇડ્રોજન છે એ વેલેન્સી કમ્પ્લીટ કરવા ત્યાં જોડાય, એટલે C3 CH2 COOH છે એ પ્રાપ્ત થાય. એવી રીતના જો પ્રોપેન લેવામાં આવે, same as it is reagent લઈ અને પ્રોસેસ કરાવવામાં આવે તો પ્રોપેન લઈને પ્રક્રિયા કરાવે તો 2 મિથાઇલ પ્રોપેનોઇક એસિડ છે એ પ્રાપ્ત થાય આપણને. તો આ રીતના આલ્કિનનું કાર્બોનિલેશન થાય, કોચ પ્રક્રિયા દ્વારા પણ કાર્બોક્સિલિક એસિડ બને. ફેવર્સ્કી પુનર્વિન્યાસ પ્રક્રિયા કરાવવામાં આવે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ફેવર્સ્કી પુનર્વિન્યાસ પ્રક્રિયા. ચાલો કીટોનની આજુબાજુવાળા કાર્બન આલ્ફા કાર્બન છે, એમની પ્રક્રિયા થાય NaOH H+ અથવા H2O ની પ્રેઝન્સમાં, એટલે જો શું બને? જો બની ગયો COOH યુક્ત કમ્પાઉન્ડ બની ગયો બેટા, બેન્ઝોઇક એસિડ છે એ પ્રાપ્ત થાય આપણને. હા, કેવી રીતના અહીંયા પ્રક્રિયા થાય એ લખેલું છે. CH2 COOH આપણને પ્રાપ્ત થાય. જો C double bond O CH2X alpha carbon છે, તો એ આલ્ફા કાર્બન સાથે હેલોજનનું વિસ્થાપન થઈ જાય અને ત્યાં કોણ જોડાઈ જાય? OH જોડાઈ જાય. અહીંયાથી હેલોજન દૂર થાય ને આ બાજુ OH છે એ આ બાજુથી જોડાઈ જાય, બરાબર? SN1 SN2 પ્રક્રિયા થાય એના જેવું થાય અહીંયા. ચાલો પછી સાયક્લિક કમ્પાઉન્ડ લીધું, હેલોજન એટેચ કરેલો છે, તો પણ શું થાય? COOH છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના ફેવર્સ્કી પુનર્વિન્યાસ પ્રક્રિયા પણ થઈ શકે છે. એસિડ ક્લોરાઇડનું જળ વિભાજન કરાવવામાં આવે પાણી સાથે, પાણી સાથે જળ વિભાજન કરાવો તો સિમ્પલ જો કાર્બોક્સિલિક એસિડ બને. પછી એસિડ ક્લોરાઇડનું જળ વિભાજન OH- બેઝની પ્રેઝન્સમાં કરાવવામાં આવે તો કાર્બોક્સિલેટ આયન બનાવે, RCOO- carboxylate ion બને, એમનું પાછું જળ વિભાજન થાય એસિડની પ્રેઝન્સમાં, એટલે આપણને શું બની જાય? કાર્બોક્સિલિક એસિડ. ટૂંકમાં H+ અહીંયાથી O- સાથે H+ છે એ જોડાઈ જાય અને શું બની જાય? Carboxylic acid. ખ્યાલ આવ્યો? હે, સમજ પડી? યસ કુશાલ, ચાલો આગળ જોઈએ બેટા. નેક્સ્ટ ઇથેનોઇલ ક્લોરાઇડ લેવામાં આવે, જો પાણી સાથે જળ વિભાજન ઇથેનોઇક એસિડ, બેઝની પ્રેઝન્સમાં જળ વિભાજન ઇથેનોઇટ આયન, પાછું એમનું એસિડની પ્રેઝન્સમાં જળ વિભાજન થાય, ઇથેનોઇક એસિડ પ્રાપ્ત થાય. સિમ્પલ, હા, જે આગળ જોઈએ એ જ પ્રક્રિયા. ચાલો, તો આ રીતના આ એસિડ ક્લોરાઇડનું જળ વિભાજનથી પણ કાર્બોક્સિલિક એસિડ બને. નેક્સ્ટ જો લાંબી શૃંખલા ધરાવતા હાઇડ્રોકાર્બનનું ઓક્સિડેશન થાય, ઉચ્ચ આલ્કેન, જો ઉચ્ચ આર તરીકે કોઈ પણ હોય, methyl, ethyl, propyl, butyl, pentyl, hexyl, heptyl, કંઈ પણ હોઈ શકે છે, એટલે ઉચ્ચ આલ્કેન. હા, ઓક્સિડેશન કરાવવામાં આવે તો પહેલા શું મળ્યું? ફેટી એસિડ પ્રાપ્ત થાય. જો C3H2N બહુ બધા અસંખ્ય જોડાયેલા છે, એમનું ઓક્સિડેશન થાય. Manganese stearate 100 to 160 degree Celsius ટેમ્પરેચરની પ્રેઝન્સમાં, એટલે જો શું બને છે? જો કાર્બોક્સિલિક એસિડ, પણ એ પણ વિશાળ શૃંખલા ધરાવતો પ્રાપ્ત થાય એટલે એને ફેટી એસિડ તરીકે ઓળખવામાં આવે. આપણે શરૂઆતમાં જ જોયું ફેટી એસિડ વિશે, બરાબર? ચાલો પછી જો આ પણ શાખાયુક્ત છે, હા, નિયોપેન્ટાઇલ લીધું, ઓક્સિડેશન થાય, જલદ HNO3 ની પ્રેઝન્સમાં થાય, ગમે એમ ન થઈ શકે, જલદ જોઈએ, જલદ જલાવી દે ને એવું રિઝલ્ટ તમે એવું લાવો કે લોકો જલે. તુમ જલો ના જલો, હા, હમ જલતે रहेंगे, हम मेहनत करते रहेंगे, रिजल्ट तो हमें एनटीए देगा ही देगा, क्यों नहीं देगा? हाँ, जलद बनो, जलद, अपने आप को जलद बना दो बेटा। ચાલો, તો પણ શું થાય? જો C3COOH 2 mall પ્રાપ્ત થાય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી અલગ થઈ જાય. જલદ HNO3 ની પ્રેઝન્સમાં પણ હાર્ડલી ઓક્સિડેશન થાય, સ્ટ્રોંગલી એકદમ જ. પછી જો આલ્કાઇનનું ઓક્સિડેશન થાય, ટ્રિપલ બોન્ડ ઓક્સિડેશન થાય ઓક્સિજનની પ્રેઝન્સમાં, એટલે કાર્બોક્સિલિક એસિડના અલગ અલગ અણુઓ છે એ પ્રાપ્ત થાય. RCOO, અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય, હા, 2 મોલ મળે આપણને. ઓઝોનની પ્રેઝન્સમાં પણ હાઇડ્રોજન પેરોક્સાઇડની પ્રેઝન્સમાં ઓક્સિડેશન થાય તો RCOOH RCOOH મળે. અહીંયા કમિનોફોરની પ્રેઝન્સમાં ઓક્સિડેશન થાય, જળ વિભાજન. ઓઝોનની પ્રેઝન્સમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ સાથે આલ્કલાઇનની પ્રોસેસ થાય તો પણ આપણને કાર્બોક્સિલિક એસિડ છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવે છે? એકદમ સિમ્પલ છે, હા, કંઈ એટલું બધું ડિફિકલ્ટ નથી. એનહાઇડ્રાઇડનું જળ વિભાજન, પાણી વડે જળ વિભાજન થાય તો શું મળે? Carboxylic acid. જો ઇથેનોઇક એનહાઇડ્રાઇડ લેવાનું, પાણી સાથે જળ વિભાજન હીટિંગ કરવાનું, તો શું બન્યું? C3COOH ethanoic acid બન્યો. એવી જ રીતના બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ લેવામાં આવે તો પણ જો જળ વિભાજન થાય એટલે આપણને શું મળે? 2 મોલ બેન્ઝોઇક એસિડ મળે. અહીંયા 2 મોલ ઇથેનોઇક એસિડ બનતા હતા, તો આ રીતના એનહાઇડ્રાઇડનું જળ વિભાજન થાય. હવે જો બેન્ઝીન લીધો ને આલ્કાઇલ લીધો, બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ જળ વિભાજન થાય તો 2 મોલ મળે, પણ બે અલગ અલગ બને. કેમ? ભાગ પડી જાય પાર્ટ.
જો બેન્ઝોઇક એસિડ બન્યું અને ઇથેનોઇક એસિડ બન્યું. ખ્યાલ આવ્યો? તો એનહાઇડ્રાઇડના જળ વિભાજનથી પણ પ્રોસેસ થાય અને આપણને પ્રાપ્ત થાય. પછી જો એકદમ સિમ્પલ એસ્ટરનું જળ વિભાજન કરાવો. ચાલો, ઇથાઇલ ઇથેનોઇટ જળ વિભાજન કરાવવાનું એટલે શું બને? જો ઇથેનોઇક એસિડ, પાટ પડી જશે. હા, પાટ પડી જાય, ઇથેનોઇક એસિડ પ્રાપ્ત થાય અને સાથે શું બની જાય? ઇથેનોલ છે, ઇથેનોલ પ્રાપ્ત થાય. H plus ને OH માઇનસ છૂટા પડી જાય, એક બાજુ H plus જોડાય, એક બાજુ OH માઇનસ જોડાઈ જાય, એટલે ઇથેનોઇક એસિડ અને ઇથેનોલ બંને પ્રાપ્ત થાય. તો આ રીતના પણ એસ્ટરનું જળ વિભાજનથી પણ કાર્બોક્સિલિક એસિડ છે એ આપણે બનાવી શકીએ છીએ. ખ્યાલ આવ્યો? સમજ પડી દરેકને? ચાલો નેક્સ્ટ જોઈએ. ઇથાઇલ ઇથેનોઇટ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ. તો જો સોડિયમ ઇથેનોઇટ બને, ઇથેનોલ તો બને જ, Na plus ને H2O. પછી શું કરવાનું? ઇથેનોલિક H3O પ્લસની પ્રેઝન્સમાં જળ વિભાજન, તો સોડિયમ ઇથેનોઇટમાંથી શું બની ગયું? Ethanoic acid. એવી જ રીતના બેન્ઝીન હોય, ઇથાઇલ બેન્ઝોઇટ, NaOH સાથે પ્રક્રિયા થાય, સોડિયમ બેન્ઝોઇટ મળે, સાથે શું બને? Ethanol Na plus H2O. Sodium benzoate, એમનું પણ જળ વિભાજન કરાવવાનું, તો શું બની જાય? Benzoic acid. તો આ રીતના એમની પણ પ્રોસેસ થાય. નેક્સ્ટ જો બેન્ઝોઇલ ક્લોરાઇડ ના જળ વિભાજનથી ફર્સ્ટ COCl2 સાથે બેન્ઝીનની પ્રક્રિયા થાય એટલે બેન્ઝોઇલ ક્લોરાઇડ બને. AlCl3 ઉદ્દીપકની પ્રેઝન્સમાં, બરાબર? એટલે benzene attach with COCl, so it's called benzoyl chloride. Benzoyl chloride મળે, એમનું જળ વિભાજન થાય. જળ વિભાજન થાય એટલે દેખીતી વાત છે, હાઇડ્રોજન અહીંયા જોડાઈ જાય, OH માઇનસ CO સાથે જોડાય, બેન્ઝોઇક એસિડ અને સાથે શું બની જાય? HCl છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના બેન્ઝોઇલ ક્લોરાઇડના જળ વિભાજનથી પણ પ્રોસેસ થાય. ટ્રાયહેલાઇડના જળ વિભાજનથી જો CH3C Cl3C CHO chloral લેવામાં આવે, ક્લોરલ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય, હા, KCl પ્રાપ્ત થઈ જાય આપણને. જો KCl મળે ને અસ્થાયી કમ્પાઉન્ડ છે એ પ્રાપ્ત થાય. અસ્થાયી હોય તો અનસ્ટેબલ રહે, મધ્યવર્તી સંયોજન મળે, એમની અગેન રિએક્શન થાય. અસ્થાયી ઝડપથી સ્થાયી થવાનો પ્રયત્ન કરે. સ્થાયી થવા માટે શું બનાવી દે? એસેટિક એસિડ, સાથે શું બની જાય? પાણી છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રોસેસ થાય. બેન્ઝો ટ્રાયક્લોરાઇડ લેવામાં આવે, જો ક્લોરલની જગ્યાએ 3KOH સાથે, તો 3KCl દૂર થાય. હા, 3OH છે એ કાર્બન સાથે જોડાઈ જાય, એ પણ અસ્થાયી હોય એટલે એ શેમાં કન્વર્ટ થઈ જાય? પછી બેન્ઝોઇક એસિડ, બેન્ઝોઇક એસિડમાં કન્વર્ટ થઈ જાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની પ્રક્રિયા થાય. ટ્રાયહેલાઇડ, હા, હેલોજન ત્રણ ત્રણ હોય, ટ્રાયહેલાઇડનું જળ વિભાજન પણ થઈ શકે. ચલો, ખ્યાલ આવ્યો બેટા દરેકને? સમજ પડે છે તમને લોકોને? કઈ કઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. હા, okay, bye everyone, take care, thank you.